ભગવાન શ્રી રામના જન્મોત્સવને લઈને વડોદરા શહેરના કુંભારવાડા વિસ્તારમાંથી ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં રામનવમીને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. શહેરના કુંભારવાડા વિસ્તારમાંથી ભગવાન રામની શોભાયાત્રામાં વડોદરા લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી, રંજનબેન ભટ્ટ, મનીષાબેન વકીલ તથા કાર્યકર્તાઓ શ્રી રામના નારા સાથે જોડાયા. શહેરમાં આજના દિવસે છત્રીસ જેટલી શોભાયાત્રા માટે અરજી પોલીસ વિભાગને મળી હતી, જેમાંથી ત્રીસ શોભાયાત્રાને મંજૂરી આપવામાં આવી છે. ત્યારે શહેરના સંવેદનશીલ વિસ્તાર ફતેપુરામાં આવેલ કુંભારવાડા વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ડ્રોન દ્વારા સતત ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તેમજ અમુક રૂટ પરની ગલીઓમાં પતરા લગાવવામાં આવ્યા છે. ગત વર્ષે ભગવાન રામની બે શોભાયાત્રા પર પથ્થરમારો થયો હતો. આવી કોઈ અનિચ્છનીય બનાવ ફરી ન બને તે માટે શોભાયાત્રાના રૂટ પરની ગલીઓમાં પોલીસે પતરા લગાવ્યા છે, જ્યારે બે શોભાયાત્રાના રૂટ પર પણ બદલવામાં આવ્યા છે.
રઘુનંદન રામ, મર્યાદા પુરુષોત્તમ રામ, અયોધ્યાપતિ રામ, મેરે રામ તુમ્હારે રામ, હમ સબકે રામ. हमारे मंडल की तरफ से सभी ભારતવાસીઓ को જય શ્રી રામ. આજ આજે જે અમારું આયોજન કરવામાં આવ્યું છે તેમાં પ્રભુ શ્રી રામજીનું પાંચસો વર્ષ પછી જે મંડપમાંથી ભવ્ય મહેલ મળ્યું છે, તેના પછીનો આ સૌથી ઉત્સાહપૂર્વક આયોજન કરવામાં આવેલું છે. અને આ ઉત્સાહપૂર્વક આયોજનના અંદર ભગવાન રામના સંદેશા સાથે અમે નીકળી રહ્યા છે કે મેં ભારત તુમ ભારત હમ ભારત, નગરવાસી વનવાસી હમ સભે ભારતવાસી. અને એ જ સુખદ સમૃદ્ધ વીર્ય અને શૌર્યતાનું પ્રતીક એવા અમારા પ્રભુ શ્રી રામજીનું પ્રતિમા લઈને એવા સંદેશા સાથે વડોદરા ખાતે ભવ્ય આયોજન કરી રહ્યા છે. તૈયારી તો અમારી હંમેશા સંવેદનશીલ વિસ્તાર હોય કે કોઈ બી વિસ્તાર હોય, અમે ભારતનો જ વિસ્તાર માનીએ છીએ. તૈયારી તો પોલીસવાળાથી લઈને જે સુરક્ષા બળવાળા છે એ લોકોને કરવાની હોય છે. અમારો તો સંદેશો બહુ સ્પષ્ટ છે, મેં ભારત તુમ ભારત હમ ભારત, નગરવાસી વનવાસી હમ સભે ભારતવાસી, બધા જ અમારા ભારતના વાસી છે, અમે એ જ માનીને ચાલીએ છીએ આગળ.
ટેક્સેશન અને અકાઉન્ટ ક્ષેત્રે રોજગારલક્ષી તાલીમ આપતી સંસ્થા શાહ computer classes private limited. Accounting, income tax, G S T, ટીડીએસની professional training Tushar sir દ્વારા. ક્લાસની વિશેષતાઓ અને સિદ્ધિઓ: વિદ્યાર્થીઓનું પ્રતિષ્ઠિત કંપનીમાં પ્લેસમેન્ટ, રાજ્ય સરકાર દ્વારા પ્રશંસાપત્ર પ્રાપ્ત, અગ્રણીય મીડિયા માધ્યમો દ્વારા વિશેષ અહેવાલ, ગોલ્ડ બુક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત, અમેરિકન મેરિટ કાઉન્સિલ દ્વારા સર્ટિફિકેટ, ધર્મગુરુઓ અને જાણીતા સંસ્થા દ્વારા સન્માનિત, જીએસટી ટેક્સ અંગે તુષાર સર દ્વારા લિખિત પુસ્તક. તો આજે જ મુલાકાત લો અને ભવિષ્ય ઉજ્જવળ બનાવો. પિરામિતા રોડ, દાંડિયા બજાર, વડોદરા. મોબાઈલ નંબર ત્રાણું સાતસો બાસઠ તેર પાંચસો પાંચ.